સુરતના બહુચર્ચિત હત્યા કેસમાં રોજ એક પછી એક નવા નવા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. ગત 12 ફેબ્રુઆરીના રોજ Grishma vekariya નામની 21 વર્ષીય યુવતીને છરીના ઘા મારી તેમની હત્યા કરવામાં આવી હતી. હાલ એમ કહેવાય, હત્યા બાદ પોલીસે પણ ખૂબ જ ઝડપી તપાસ આરંભી દીધી છે. ગ્રીષ્માના પરિવાર સાથે સામાન્ય લોકો પણ આરોપીને ફાંસી થાય તેવી માંગણી કરી રહ્યા છે. ગ્રીષ્માના હત્યાનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો હતો, જેના બાદ લોકોમાં પણ ભારે રોષ ભભૂલી રહ્યો છે. આ વિડીયોની અંદર phenil goyani નામનો હત્યારો ગ્રીષ્માના ગળાના ભાગે ધારદાર છુરો મૂકી અને તેમની હત્યા કરી છે. આજે સોમવારના રોજ ફેનિલ વિરુદ્ધ જિલ્લા પોલીસ કોર્ટમાં અંદર 1000થી વધુ પાનાની ચાર્જશીટ દાખલ કરશે. આ કેસને ગત રવિવારના રોજ ચેન્જ આઈજી સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓને મેરેથોન મિટિંગ યોજાઈ હતી, જેમાં 150 સાક્ષી અને 25 પંચનામા, ફેનિલના મોબાઈલની અંદરથી મળેલા પુરાવા અને ઓડિયો ક્લિપનો એફએસએલ રિપોર્ટ સહિતના પુરાવા પણ ભેગા કરવામાં આવ્યા છે. ત્યારે આ મામલામાં હવે એમ પણ જાણવા મળી રહ્યું છે કે ગ્રીષ્માની હત્યા કરવા માટે ફેનિલે ઓનલાઈન AK-47 rifle ખરીદવા માટે વેબસાઇટ ઉપર સર્ચ પણ કરેલું છે. ફેનિલે ગ્રીષ્માની હત્યા કરવા માટે પહેલાંથી જ આ પ્લાનિંગ બનાવી લીધું હતું, જેની બાબત પોલીસને તપાસમાં સામે આવી છે. જેમાં એ પણ સામે આવ્યું છે કે ફેનિલે હત્યા કરતા પહેલાં ઇન્ટરનેટ ઉપર સર્ચ પણ કર્યું હતું. આ જાણવાનો પ્રયાસ પણ કર્યો હતો કે ઓનલાઈન હથિયાર કેવી રીતે ખરીદવું. આ ઉપરાંત પોલીસને ફેનિલ અને તેના મિત્ર સાથેની વાતચીતનો એક ઓડિયો પણ સામે આવ્યો છે. આવી રીતે એટલા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. આના વિશે તમારે કંઈ કહેવું હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો અને જેમ બને તેમ આ વિડીયોને શેર કરો અને દરરોજ નવા સમાચાર મેળવવા માટે જરૂરથી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય હિન્દ.